આજ તો આ ગાંડીને વાડીએ લઈ જ જાવી છે. હવે ગાંડી, ગુલબી ખાવી હે?
હા.
હાલે.
હજી દે.
હજે વધારે ખાવી? હાલ મારી વાડી હાલ. હવે ગાંડી, તારે ગુલ્ફી ખાવી છે ને?
હા.
હેઠી બેજે, ગુલ્ફી ખવડાવું.
મૂકી દે, મૂકી દે.
હવે ગાંડી, આ વાત કોઈને કરતી નહીં હો, નકર ઠાર મારી નાખીશ. મજા આવી ગઈ હો.
અરે ગાંડી, ઊભી રે તો. હા લે, ગાંડી પ્રેગનેટ. હજી દાના લગ્ન નથી થયા. લે જો ગામના બોલાવું. આ ગામના ધોડો તો, આ ગામના ધોડો, આ જાડિયા ધોડ ધોડ.
દોડો બાટિયા બાપા, હાથ પડે હે.
જો ગાંડી પ્રેગનેટ.
અરે બાપ રે, આ ગાંડીના તો લગ્ન નથી થયા, પ્રેગનેટ કઈ રીતે થઈ? પૂછો છો બાટિયા બાપા.
અરે ગાંડી, પ્રેગનેટ કઈ રીતે થઈ?
ઈલુ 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 ઈલુ.
અરે બાપ રે, આ તો બોલતે નથી કઈ, હવે શું કરવું?
ઉભા રહ્યો, હું પોલીસ વાળાને ફોન કરી દઉં. પોલીસ વાળાને ખબર પડશે ને એટલે બધી હકીકતની ખબર પડી જશે.
હા, ફોન કરી કે આપણે બધા હલવાઈ જઈશું.
અય ગગજા કાકા, આવી વાતમાં પોલીસ વાળા નો ફોન કરવાનો હોય.
તારો બાપ પોલીસ વાળાને ફોન કરવો પડે, તું મૂંગો મર. હાલો સાહેબ, તમે કાયકા ફતેપુરમાં આવો, અમાર ગામની ગાંડી રહીને એ પ્રેગનેટ છે. અરે સાહેબ, એના લગ્ન નથી થયા. હા, તમે કાયકા આવો. એ હા, એ સાહેબ આવે છે. હાલો આપણે આગળ હાલે સાહેબ, હાલો હાલો, દોડો દોડો.
હાલો
કોને ફોન કર્યો તો શું થયું?
સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું?
સાહેબ, આ અમારા ગામની ગાંડી છે, આના લગ્ન નથી થયા, ના પ્રેગનેટ થઈ ગઈ, જોવો.
હે?
હા.
અરે બાપ રે, પ્રેગનેટ તો હાસકા થઈ ગઈ. કરી કોને?
સાહેબ, એ અમને નથી ખબર.
હે ગાંડી, આ કોને કર્યું?
ઇલુ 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 ઇલુ.
અરે બાપ રે, આ ગાંડી હું બોલશે? હે, કોને કરી? હાસુ બોલો.
અમને જ ખબર.
હાસુ બોલો, બોલો, હાસુ બોલો.
સાહેબ, અમે તો ફોન કર્યો તો.
મારા દીકરા હવે કોણ માને પ્રેગનેટ કરી? વાંધો નહીં, મારી પાસે બધાય રસ્તા હોય. હાલો ડોક્ટર સાહેબ, ફતેપુરમાં એક ગાંડી પ્રેગનેટ થઈ છે ને કોઈ માનતા નથી. એક કામ કરો, તમે ગયા ગયા લેબોરેટરી બધું સામાન લઈને આવો, લેબોરેટરી કરવાની છે આખા ગામની, એટલે ખબર પડી જશે ને. હા તે વાંધો નહીં, હાલો હું હામો આવું જ છું, ગયા ગયા આવજો. એ હા, હાલો એ ડોક્ટર સાહેબ આવે, આખા ગામની લેબોરેટરી કરવાની. હાલો.
અય સાહેબ, આ ગાંડી ઓલામ ટાઈમ ન બગાડવાનો, જવા દ્યો ને હવે.
તારી માને આ તને નાની એવડી વાત લાગે અમાર. હાલો એ જેને કરીને મૂકીશ નહીં હું. હાલો આમ ગાય ગા. મારા દીકરા કેવું કાંડ કરીને બેસી ગયા.
અહીંયા જ ને મેડમ?
હા, અહીંયા જ કીધું છે.
આહા, અહીંયા તો પણ કોઈ દેખાતું ને.
મેડમ, મારી પાસે ટાઈમ નથી, ઉતાવળ રાખો. આ ફતેપુરની ગાંડી છે અને કોકે પ્રેગ્નન્ટ કરી નાખી છે. હવે કોને કરી માનતાય નથી, ચેક કરો.
એટલે હા સાહેબ, આને બોલ પ્રેગનેટ કરી નાખી ગાંડીને.
અને ગાંડી નામ નહીં દેતી. ગાંડી કોને કરી પ્રેગ્નેટ?
ઇલુ ઇલુ ઇલુ.
જો ઈલું ઈલું જ કરે છે. એક કામ કરો, આખા ગામને લાવ્યો સૌ, બધાની લેબોરેટરી કરો અને જેને પ્રેગ્નન્ટ કરી હોય એનો મને રિપોર્ટ આપો, એટલે મારી મારીને તોડી નાખો ને હું ફાંસી દેવરાવું. હવે લાઈન લાગો. હલે, અને આના માથે મને પૂરેપૂરો ડાઉટ છે, એટલે આની પેલા કરો, કેમ કે આ છે દારૂડિયો.
નામ બોલે.
પોટલી.
પોટલી.
પોટલી. હાલો પોટલી.
હલે આવો બીજા. નામ બોલ.
બાઠિયા બાબા.
હા, નામ જા આવે. હલે.
ગગજો.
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 વાંઢો હો ને?
હા.
તારી માં તારા જ ગામ આલા ગામમાં. હલે લામટંગા, શું નામ હે?
ટીટો.
ટીટો. ટીટા તેને કર્યું ના?
ના. ઓય બાપા.
આમ મર. અરે શું નામ હે?
રામલો.
રામલો. વાહ ભાઈ રામલા. હા રામલા ભાઈ. હે શું નામ હે?
કરશનભાઈ.
કરશનભાઈ ભાગો. હાલો બાપા, હમણાં રિપોર્ટ આવે ને એટલી વાર મારી મારીને તોડ નાખો.
આ બાપાના શરીરમાં લોહી નથી.
લોહી નથી તો એ આ કામ ન કરી શકે, એનું કામ જ નથી. હાલો એ ફોન બાકી બધા આવી ગયા.
આ ગાંડીને લઈ લો સાહેબ.
ગાડીને લેવી પડશે?
હા.
કેમ?
એનું લોહી આપણે મેચિંગ કરવું પડે ને એટલે.
હામું હામું મેચિંગ કરવું પડે, બરાબર. હાલો કરો મેચિંગ. બધાયનું લોહી લેવાઈ ગયું છે, બસ મેડમ રિપોર્ટ દે ને એટલી વાર છે. કેટલી વાર લાગશે મેડમ?
સાહેબ 5 મિનિટ થશે ખાલી.
હા તો આઈને કહી નાખો. હાલો હે ગાંડી અહીં ક્યાં આગળ આ. હજી કહું છું નામ દઈ દે ને તો આ લેબોરેટરી કરવી નહીં આમથી આમથી.
ઇલી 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 ઇલી.
અરે બાપ રે, આ ઈલું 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 આનું પૂરું જ નથી થતું. શું કરવું હવે? હે હાલ હાલ, આ તકવાઈ દી. મને લાગે બોલા તે જ કર્યું.
ના સાહેબ, મેં કઈ નથી કર્યું. ઓય બાપા.
હા શું બોલ?
ના સાહેબ.
આ ગો રે. આ કમીને સાહેબને ફોન કરી દઉં. સાહેબ એ બધા ગામના લઈને જો રિપોર્ટ કર્યા, લોહી લઈ લીધું છે અને મેડમ બસ રિપોર્ટ દે એટલી વાર છે. વાંધો નહીં, રિપોર્ટ આવે એટલે એને ફાંસી દેવાની જ છે. રાખો. હા લાવો લાવો રિપોર્ટ લાવો, મોડું થાય હવે.
સાહેબ રિપોર્ટ આવી ગયો છે. હાલો તમે હાથે જ જોઈ લો આ કામ કોનું છે.
અરે બાપ રે, એની માને મારો શક હાસવો જ પડ્યો. મને 100% વિશ્વાસ તો ઈ જ હોય. આ કામ છે દારૂડિયાનું. ક્યાં ગયો ઓલો બેવડો? તારી માને પોટલી. જો તારો રિપોર્ટ આવ્યો, ઈ લખ્યું એમાં પોટલી છે ને મેડમ?
હા.
તારી માને દારૂ પી પીને ઓલી ગાંડીને પ્રેગ્નન્ટ કરી નાખી.
ઓય બાપ, ઓય મારી.
આખી કહાની કર, હું છું તો કેવી રીતે કરી પ્રેગ્નન્ટ?
સાહેબ, વાડીએ હું ગુલ્ફી ખાતો ખાતો જતો હતો ને તે ગાંડી રસ્તામાં બેઠી હતી, તે મેં એક ગુલ્ફી દીધી તો એ કે મારે બીજી ખાવી. મેં દાલ વાડીએ બીજી ખવડાવી, વળી હું લઈ ગયો. પછી સાહેબ તમે સમજી જાવ ને.
પછી હું સમજી ગયો.
હે, આને ફાંસી દેવાની, ચાલો લઈ જાઉં છું આને. હા લઈ.
સાહેબ, આ રિપોર્ટના પૈસા કોણ દેશે?
રિપોર્ટના પૈસા અહીંયા લઈ. રિપોર્ટના પૈસા આ છોકરાને બાપો દેશે. હા લઈ દે, દે પૈસા દે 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 દે. વરિયાળી મજા આવી. પૈસા નથી દે તારી માને. ફાંસી દેવરાવું ને? ફાંસી લેવી ને? ફાંસી ના પાડેસ. હાલો યાર, ફાંસી થઈ જશે, જાઉં છું. હાલો. હઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આને ફાંસી થઈ જાય છે. આ છોકરું કોણ હાચવશે? તું હાચવીશ આ છોકરાને? આ ગાંધી જ ના પડે, તમારે ક્યાંક નાખીને વહી જઈશ. એ તમારે આ તો ખોટું થાય છે. મારે કંઈક આઈડિયો કરવો પડશે. હા, એક વસ્તુ છે. આ કામ કર્યું છે આ દારૂડીએ, અને આનું ઘર બાર તો છે નહીં, અને આને કોઈ એવું વહુ તો દેવાનું નથી. હઈ રામ નામ, અહીં આગળ આવો. તો આ બેના લગ્ન કરાવી દીધ કેમ રે? બાળક કઈ હસવાઈ જાય અને બધું રેડી, બરાબર ને? બરોબર.
બરોબર.
બરોબર છે ને?
હા હા.
ઓય સાહેબ, હું આ ગાંડિયા લગ્ન નહીં કરું.
તારી મને વરિયારી
ઓય બાપ, ઓય ઓય બાપ.
કરીશ કે નહીં કરી?
હા, સાહેબ કરીશ કરીશ.
હાલ હું જ કરાવી દઉં. હાલ મંદિરમાં જઈને હાલ. હાલો એ બધાય, હાલ તારી માને લગ્ન કરાવી દઉં. હાલ.
ચાલો સાહેબ, આપણે જવા દો.
હાલો લ્યો, જવા દેવી.